નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કચ્છ જિલ્લાના નલિયામાં થયેલા સામૂહિક દુષ્કર્મકાંડમાં એક મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે, જેમાં દુષ્કર્મ આચરનાર તમામ આઠ આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. વર્ષ 2017માં ભાજપના નેતાઓને સાંકળતા અને ગુજરાતભરમાં સનસનાટી મચાવનાર કેસમાં ભુજ સેશન્સ કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. ગુજરાત સરકારે તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી હતી, જેમાં ટ્રાયલ માટે રાજ્ય સરકારે ખાસ સરકારી વકીલની પણ નિમણૂક કરી હતી. જો કે મહત્વની સાક્ષી એવી ફરિયાદી યુવતી જ પાછળથી હોસ્ટાઇલ થઈ ગઈ હતી, જેથી ઘટનાને અનુક્રમે તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. જીપીએસસીની પરીક્ષા માટે તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. 16મી ફેબ્રુઆરીએ પંચાયતનું મતદાન હોવાને પગલે જીપીએસસીની પરીક્ષા નહીં યોજાય. તે દિવસની પરીક્ષા માટે નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર માહિતી આપતા જણાવ્યું હતું કે 16મી ફેબ્રુઆરીએ પંચાયતની ચૂંટણીનું મતદાન હોવાથી જીપીએસસીની પરીક્ષા યોજાશે નહીં. તે દિવસની પરીક્ષા માટે નવી તારીખ ટૂંક સમય જાહેર કરવામાં આવશે. વડોદરાના દરજીપુરા ખાતે આવેલા એરફોર્સ સ્ટેશનમાં ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા હોક એમકે 132 વિમાનો સાથે આજે એર શો યોજાયો હતો. ઇન્ડિયન એરફોર્સના નવ હોક વિમાનો દ્વારા હવામાં અદ્ભુત કરતબ બતાવવામાં આવ્યા હતા. એરફોર્સના જવાનોએ અદ્ભુત આકાશી દૃશ્યો સર્જી લોકોને અચંબિત કરી દીધા હતા. લોકોએ પણ બૂમો પાડી પોતાનો ઉત્સાહ બતાવ્યો હતો. 14 વર્ષ બાદ પ્રથમવાર એરફોર્સની સૂર્યકિરણ એરોબેટિક ટીમે ટ્રાય કલર ડિસ્પ્લે રજૂ કર્યા હતા. તિરંગા કલર થીમ પર એરફોર્સના એમકે 132 વિમાનોએ એન્ટ્રી કરી હતી. સુરતમાં રૂંવાટા ઊભા કરી નાખતી ઘટના સામે આવી છે. નાનાપુરા વિસ્તારમાં 13 વર્ષના ભાઈ 1 વર્ષની બહેનની હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું છે. ભાઈએ પહેલા ઓશિકાથી બહેનનું મોઢું દબાવ્યું, ત્યારબાદમાં ગળું દબાવી હત્યા કરી નાખી હતી. બાળકીનું આકસ્મિક મોત થતા માતા પિતાની પગ નીચેથી જમીન ખસી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. જો કે બાળકીનું અચાનક મૃત્યુ થયા બાદ પીએમ કરાવતા ભાઈની કરતૂત સામે આવી છે. તબીબે ગૂંગળામણથી મોત થયાનો રિપોર્ટ આપતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. પરિવારે પૂછપરછ કરતા સામે આવ્યું કે ગુસ્સામાં માસિયાઈ ભાઈએ બાળકીની હત્યા કર્યાની કબૂલાત કરી હતી. 1 વર્ષીય બહેન સતત રડતી હોવાથી કંટાળીને હત્યા કરી હતી. જો કે અઠવા લાઇન્સ પોલીસે સાપરાધ માનવ વધનો ગુનો નોંધી કિશોરની અટકાયત કરી છે.
હકીકતમાં 13 વર્ષનો કિશોર લગભગ એક વર્ષ પહેલા જ મુંબઈથી તેના માસીના ઘરે સુરત રહેવા આવ્યો હતો. માસીનો આખો પરિવાર હોસ્પિટલમાં કામ કરવા જતો હતો, ત્યારે 1 વર્ષની દીકરીને કિશોરને સોંપીને જતો. નાની દીકરી સતત રડતી રહેતી હોય માસિયાઈ ભાઈએ કંટાળીને તેની હત્યા કરી દીધી હતી. પરિવારજનોને બાળકી એકાએક મૃત હાલતમાં મળતા પોસ્ટમોર્ટમ કરાવાયું હતું, જેમાં ગુંગળામણથી મોત થયાનું સામે આવતા કિશોરની પૂછપરછ કરાઈ હતી. 13 વર્ષના ભાઈએ જ બહેનની હત્યા કર્યાનું સામે આવતા પરિવારજનોના પગ તળેથી જમીન સરકી ગઈ હતી.